આ વિડીયો થકી હું આપ સૌ ખેડૂત મિત્રોને કહેવા માંગુ છું કે ખેડૂત હિતરક્ષક સમિતિ પાટડી વતી છેલ્લા એક મહિનાથી પાટડી અને આજુબાજુના ગામમાં જે 192 93 ગણોત ધારાની નોંધનો જે પ્રશ્ન છે, તેમજ નારાયણપુરા અને હિંમતપુરા ગામને પોતાના મકાનની માલિકી અને સત્તા આપવાનો જે હક છે, એ બાબતની લડાઈ ખેડૂત હિતરક્ષક સમિતિ પાટડીના આયોજકો દ્વારા છેલ્લા એક મહિનાથી ખેડૂતોને જાગૃત કરી કે જેવા ખેડૂતો કે ભાઈ 192 93થી એમને શું નુકસાન ભવિષ્યમાં થવાનું છે, જે મકાન માલિકોને પોતાના હક નથી, પોતાને અધિકાર નથી મળતા, એ બાબતની વાત માટે જાગૃત કરી અને છેલ્લા એક મહિનાથી ખેડૂત હિતરક્ષક સમિતિ આંદોલન ચલાવે છે અને આવતીકાલ 25 ફેબ્રુઆરીએ કલેક્ટર કચેરીએ આની રજૂઆત કરવા માટે અને આ તમામ મુદ્દાઓનું યોગ્ય નિરાકરણ કરવા માટે જ્યારે ખેડૂત હિતરક્ષક સમિતિ તમામ ખેડૂતોને સાથે રાખીને જવાની છે, ત્યારે અહીંના સ્થાનિક ધારાસભ્ય પીકે પરમાર દ્વારા એક વિડીયોના માધ્યમથી એવું જણાવવામાં આવી રહ્યું છે કે આ તમામ મુદ્દાની રજૂઆત મેં મુખ્યમંત્રીશ્રીમાં અને જે તે મહેસૂલ વિભાગમાં કરી દીધી છે અને આગામી 3 મહિનાની અંદર આ તમામ મુદ્દાનું નિરાકરણ થશે. અને આ બાબતે કોંગ્રેસના અમુક આગેવાનો દ્વારા ખેડૂતોને ગેરમાર્ગે દોરવામાં આવે છે, ત્યારે મારે ધારાસભ્યશ્રીને કહેવાનું કે આપે જે કંઈ વાત કરી છે એ વાત જ ખેડૂત હિતરક્ષક સમિતિના આગેવાનો છેલ્લા એક મહિનાથી એક એક ખેડૂતને આ બાબતે જાગૃત કરી અને સમજાવે છે. તો શું આ જ બાબતે તમે મુખ્યમંત્રીને રજૂઆત કરો છો? એ જ બાબતે જ્યારે આ આગેવાનો દ્વારા ખેડૂતોને જાગૃત કરી અને કલેક્ટર કચેરી સુધી એમના તમામ મુદ્દાઓનું નિરાકરણ કરવા માટેની જે રજૂઆત કરે છે, તો શું એ ગેરમાર્ગે દોરે છે? જો એ આગેવાનો ગેરમાર્ગે દોરતા હોય તો તમારી રજૂઆત પણ ગેરમાર્ગે દોરવાની જ હોય. માટે મારે આપશ્રીને કહેવાનું કે આપ જો ખરેખર ખેડૂતના હિતમાં અને ખેડૂતને ન્યાય અપાવવા માંગતા હોય તો આટલો સમય ક્યાં ગયા હતા? એટલે આપ શું કરો છો ખેડૂત બરાબર સમજે છે, ખેડૂતને બરાબર ખબર છે કે ખરેખર કોણ અમારા માટે લડે છે અને કોણ અમારા નામે રાજકારણ કરે છે. માટે હું આપની આ જે પ્રતિક્રિયા છે કે કોંગ્રેસના આગેવાનો ખેડૂતોને ગેરમાર્ગે દોરે છે, એને સખત શબ્દોમાં વખોડું છું. જય જવાન, જય કિસાન.